સમગ્ર દેશમાં રિદ્ધિ સિદ્ધિના દાતા એવા ગજાનન ગણપતિનો ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દેશભરમાં મહાનગરોથી લઈને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઠેર ઠેર પંડાલોમાં ગજાનન મહારાજની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશ ભક્તો દ્વારા પંડોલામાં સુંદર ડેકોરેશન કરવામાં આવતા હોય છે. વિઘ્નહર્તા દેવ ગણેશજીને રીઝવવા મોદક, લાડુ, 56 ભોગનો પ્રસાદ ધરાવવામાં આવતો હોય છે. ગણેશજીના પંડાલોમાં અવનવા ફ્લોટર્સ, લાઇટિંગ, ડેકોરેટેડ અવનવી રંગોળીથી સુશોભિત કરતા હોય છે. પરંતુ યાત્રાધામ વીરપુર જલારામ ધામમાં ખરાવાડ પ્લોટ વિસ્તારમાં ગૌરીનંદ ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. વીરપુર કા રાજાને તે વિસ્તારના યુવાનો, ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપાને ભારતીય ચલણી નોટથી શણગારવામાં આવ્યા છે. ગજાનન મહારાજને 1,21,000 રૂપિયાની ચલણી નોટોથી ગણપતિ બાપાને શણગારવામાં આવ્યા છે, જેમાં ભારતીય ચલણી રૂપિયા 50થી લઈને 100, 200, 500 રૂપિયાની નોટોથી ગણપતિ દાદાની મૂર્તિને સુશોભિત કરવામાં આવી છે. મહાઆરતીમાં ગણપતિ બાપાને ચલણી નોટોનો શણગાર દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જામી હતી. તેમજ ગણપતિ દાદાને 56 ભોગ ધરાવાયો હતો. લોકો દ્વારા ખરાવાડકા રાજા ગણેશજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. લાખો રૂપિયાથી શણગારેલા ગણપતિ દાદાની મૂર્તિ સાથે ગણેશ ભક્તોએ પોતાના મોબાઈલમાં સેલ્ફી લઈ ગૌરીનંદ ગણેશજી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
નમસ્તે, મારું નામ તલરેજા વર્ષા છે. હું અહીં સીએચસી વીરપુર સિવિલમાં જોબ કરું છું એઝ અ સ્ટાફ નર્સ તરીકે. અમે અહીંયા દર વર્ષે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને આજે ખાસ વાત એ છે કે આજે 1,21,000ની ચલણી નોટોનું અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આજે અમે તે ખાસ દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા બાપા બધાની મનોકામના પૂરી કરે છે અને 56 ભોગ પણ ધરવામાં આવેલા છે.
વીરપુરમાં અમારા યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 13-14 વર્ષથી ગણપતિ દાદાનું સ્થાપન કરીએ છીએ અને આ વર્ષે ગણપતિ દાદાને અમે 1,21,000થી શણગાર કર્યો છે અને તેમાં 50થી લઈને 500 સુધીની ચલણી નોટો રાખી છે અને 56 ભોગ ધર્યા છે અને અમે સવાર સાંજ ગણપતિ દાદાની મહાઆરતી કરીએ છીએ અને ગણપતિ દાદા અમારી મનોકામના બધી પૂર્ણ કરે છે.